લોકસભાની ચૂંટણી આવી ગઈ છે. જે નેતાઓ કાર નીચે પગ ન હતા મૂકતા અને પ્લેન સિવાય સફર ન હતા કરતા, તે હવે મોટરસાયકલ પર ફરતા થયા છે. પોતાના ગામની સરકારી હોસ્પિટલ ચાલુ નથી કરાવી શક્યા, ભલે તેઓ કેન્દ્રીય મંત્રી હતા, અને હવે મોટરસાયકલ લઈ પ્રચાર કરે છે કે સામાન્ય માણસની જેમ હું તમારી પાસે આવ્યો છું, મત આપજો. બસ હવે આ ભીખ માંગશે. 2 દિવસની ભીખ પછી ભાવનગરની સિવિલ ન ચાલુ કરાવી શક્યા એ નેતા પોરબંદરના લોકોને વચન આપશે કે હું તમારા કલ્યાણ માટે કરીશ. શું કલ્યાણ કરશો? ભાવનગરમાં સિવિલ હોસ્પિટલની અંદર મૃતદેહને કૂતરાએ ફાડી ખાધો એ પ્રકારે તમે તંત્ર આપ્યું હતું, એવું જ તમે હવે પોરબંદરની લોકસભા વિસ્તારને તંત્ર આપશો કે શું? મનસુખભાઈ, વિગતવાર વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી આવી ગઈ છે. તમારા મગજની શક્તિને માપવાનો પણ અવસર આવી ગયો છે, કારણ કે દેશમાં આ ચૂંટણીનો અવસર છે. તમે કોઈ પણ નેતાને જાકારો આપી શકો, કોઈ પણની સત્તા તમે ફેરવી શકો, એ સત્તા અને એ શક્તિ તમારા હાથમાં છે. આ સત્તા અને આ શક્તિ ફરી 5 વર્ષ બાદ મળશે. ત્યાં સુધી તમારે બસ વરાળો કાઢવાની છે, હૈયા વરાળો ઠાલવી અને મેં માધ્યમો પાસે જઈ અને રડવાનું છે કે અમારું કલ્યાણ નથી થતું. તો બુદ્ધિશક્તિનો પૂરતો ઉપયોગ કરજો. આપણે વાત કરવી છે porbandar લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયાની. Mansukh Mandaviya કે જેઓ રાજ્યસભાના સાંસદ હતા, રિટાયર થયા રાજ્યસભાના સાંસદ પદેથી અને હવે તેઓ લોકસભાની ચૂંટણી પોરબંદરથી લડે છે. તેમનું વતન ભાવનગર છે. ભાવનગરમાં શું તકલીફો હતી તેની વાત કરવી છે. એ પહેલાં વાત કરીએ કે તેઓ આ દેશના કેન્દ્રીય મંત્રી હોવા છતાં ભાવનગરમાં તેમણે શું આપ્યું? ભાવનગરમાં તેમણે આપી એક નવી સરકારી હોસ્પિટલ, જે આજે ચાલુ નથી, મશીનો ધૂળ ખાઈ રહ્યા છે. કરોડો અબજો રૂપિયાનો ખર્ચો કરી હોસ્પિટલના બણગા ફૂક્યા હતા, ત્યાં આજે કોઈ દર્દીની સારવાર થતી નથી તેવું તેમણે તંત્ર આપ્યું. આમાં તમને હજી શરમ ના આવી? તો વધારે શરમજનક કિસ્સાની વાત કરું કે ભાવનગરની સરકારી હોસ્પિટલમાં એક મૃતદેહને કૂતરાએ ફાડી ખાધા ત્યાં સુધી તંત્રને ખબર સુદ્ધા નહોતી, એવું તંત્ર ભાવનગરમાં આપ્યું. ઘણી વખત આપણે વિચારતા હોઈએ છીએ કે આ નેતાનું વતન તો બીજું છે, ચૂંટણી લડવા બીજે કેમ જતા હશે? જવું પડે ને, ગામમાં મોઢું દેખાડવા જેવું કંઈ રહ્યું ના હોય તો બીજા ગામમાં આપણે સગપણ કરવા જઈએ એ જ રીતે ચૂંટણી લડવા જવું પડે. ઘણા બધા નેતાઓ એવા પણ હોય છે કે ભારતમાં કોઈ પણ ખૂણેથી ચૂંટણી લડી શકે, કારણ કે તેઓ સ્ટાર હોય છે, પોતાની જાતને તેઓ સ્ટાર તરીકે ઓળખતા હોય છે. ખેર, હોતા હશે સિતારાઓ, મને ખબર નથી, પરંતુ આપણે સિતારાઓ ચૂંટવાના છે અને સિતારા ચૂંટવામાં થોડી પણ ખામી રહી જશે તો આ સિતારાઓ તમારા પર ચડીને બેસશે. અત્યારે મોટરસાયકલ તો શું, અત્યારે તો બકરી લઈને પણ આ પ્રચાર કરવા નીકળે એમાં એલા નેતાઓ હોય છે, કારણ કે એમને રંગ બદલતા વાર નથી લાગતી. પોરબંદરની જ વાત લો ને, અર્જુનભાઈને રંગ બદલતા વાર લાગી, ક્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં જતા રહ્યા. 2 દી પહેલાં ગાંધીની વાત કરતા હતા, હવે તેઓ સાવરકરની પણ કરશે. તેઓ સંઘ સંઘની ઉપર ઘોડી ખતા હતા, હવે એ જ સંઘને તેઓ બોલશે કે આ સંઘ કેવો સરસ છે.
આ સંઘ વિશે મારે કેવું વાત કરવાની છે, વિચારો તમે. આ રંગ બદલું નેતાઓ હવે porbandar માંથી હોય કે પછી રાજકોટમાંથી હોય કે પછી કોઈ બીજા જિલ્લામાંથી, તમારે વિચારવાનું છે કે તમારે કોને ચૂંટવાના છે. ચૂંટણીના અવસરમાં મતદાન કરજો, મતદાનની શક્તિનો ઉપયોગ કરજો અને શુદ્ધ બુદ્ધિથી કરજો. આ તમને હિન્દુ મુસ્લિમના ઝઘડાઓ બતાવશે, તમને કોમી વૈમનસ્ય બતાવશે, જાતિના નામે મત માંગશે, સમાજના નામે મત માંગશે. હવે એમને યાદ આવશે બધું જ કે હું કયા સમાજમાંથી આવું છું, કયા સમાજ સાથે અન્યાય થયો હતો, હું કયા ધર્મનો છું, બધું જ યાદ આવશે. કારણ કે હવે ભીખ માંગવાનો વખત આવ્યો છે અને મોનોપોલી તો ભીખ માંગવાની દરેક ભિખારી પાસે હોય છે, એવી જ આ નેતાઓ પાસે હોય છે. ડેલીએ ડેલી આવીને પૂછશે કે ભાઈ સાહેબ, તમને કંઈ તકલીફ હોય તો મને કહેજો, પણ અત્યારે મત આપજો. પરંતુ જ્યારે ચૂંટાઈને જતા રહેશે ત્યારે તમે ક્યારે એમને શોધી શક્યા છો કે નહીં એ કમેન્ટ બોક્સમાં જણાવજો. મનસુખભાઈને તો સિવિલ હોસ્પિટલ ભાવનગરની શરૂ કરાવવાની હતી, એ તેઓ નથી કરાવી શક્યા. પરંતુ તમારી આસપાસના કયા એવા નેતા છે કે જેમણે પોતાના કાર્યકાળની અંદર કંઈ કામ નથી કર્યું અને ફરીથી ચૂંટણી લડી રહ્યા છે, તેમના નામ સાથે કમેન્ટમાં જણાવજો. તો અમે ત્યાં પણ વિશ્લેષણ કરી અને વાત કરીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.